દર્શક મિત્રો, અષાઢી બીજને દિવસે પરંપરા મુજબ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે, ત્યારે વડોદરા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇસ્કોન મંદિર સંચાલિત ભગવાન જગન્નાથ, ભાઈ બલદેવ અને બહેન સુભદ્રા એક સાથે નગરચર્યા કરવા નીકળ્યા હતા. આ રથયાત્રાને મેયર, સાંસદ અને વિધાનસભાના મુખ્ય દંડક દ્વારા પાહિન વિધિ કરાવ્યા બાદ રથયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં આજ રોજ ભગવાન જગન્નાથની 43મી રથયાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. વડોદરા રેલવે સ્ટેશન ખાતે બપોરના 2:30 વાગે ભગવાનનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ભગવાન જગન્નાથ, ભાઈ બળદેવ અને બહેન સુભદ્રા બિરાજિત થયા હતા અને ત્યારબાદ તેમની પૂજા વિધિ કરવામાં આવી હતી. વડોદરામાં ભક્ત અને ભગવાનનો સાક્ષાત્કાર થતા સમગ્ર રૂટ પર જાણે ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં ભક્તોએ હરે રામ હરે કૃષ્ણના ભજનની રમઝટ બોલાવી હતી. જય જગન્નાથનો ગગનભેદી નાદ કર્યો હતો. ભાવિક ભક્તોએ રથ ખેંચવા માટે પડાપડી પણ કરી હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે મોટી સંખ્યામાં પોલીસ, સીઆઈએસએફ અને એસઆરપીના સ્ટાફ તૈનાત કરી દેવામાં આવ્યા હતા. વન વિભાગ તરફથી તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રથયાત્રા દરમિયાન શીરા, કેળા, જાંબુની પ્રસાદી તરીકે વિતરણ કરવામાં આવ્યું હતું. રાવપુરા પાસે વડોદરા મીડિયા પરિવાર દ્વારા રથયાત્રાનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
पहला भगवान जगन्नाथ का रथ पर दर्शन हो, भगवान जगन्नाथ के रथ को खींचा जाए, भगवान जगन्नाथ के सामने नृत्य और कीर्तन किया जाए और चौथा है भगवान जगन्नाथ का प्रसाद वितरण हो। इस्कॉन मंदिर के द्वारा ये चारों व्यवस्थाएं की गई हैं। आप लोग आइए, भगवान का दर्शन कीजिए, रथ खींचिए, नृत्य कीर्तन में हिस्सा लीजिए। इस बार 3 कीर्तन मंडलियां हैं, जहां जिसको उपयुक्त लगे वहां पर नृत्य कीर्तन कीजिए। और 25 टन सीरा प्रसाद का वितरण किया जा रहा है। रथ के पीछे प्रसाद वितरण होगा, आप प्रसाद पाइए। और मंदिर में भी शाम को 5 बजे से विशाल भंडारे का आयोजन है। खूब लगभग 25,000 लोगों के भोजन की व्यवस्था है। आप सब लोगों का हार्दिक स्वागत है। आइए और जगन्नाथ जी के दर्शनों का, रथ खींचने का, नृत्य कीर्तन का, प्रसाद का लाभ लीजिए।